છે શિયાળાના પહેલા લગ્નમાં. એ કંકુતરી લીધી?
કંકુતરી લીધી તે?
કંકુતરી એડ્રેસ વગર ચમ ના જઈશું તાણ? મારા મમ્મી ને મારા પપ્પા આગળ બે જઈશ. કંકુતરી લઈ આય ને, મશીન આગળ પડી હશે, જા. પછી બે ગાઈસ કંકુતરી વગર હેડે લગ્નમાં. અડાલજ જવાનું છે. અડાલજથી છે કોણ કીધું?
અંબા.
અંબાપુર ઈ કણ જવાનું છે. રાતનો લગ્ન છે, ફટોફટ પકી જઈએ. ઓકે, લગ્નમાં આવ્યા છીએ ને પબ્લિક તો જોઈએ શકો તમે, ઘણી બધી છે. માપન જઈશ દેખાય તમારે. યસ, પેલો ફ્રેન્ડ છે. બેરે ચાલુ શું જમણવાર ચાલુ, બધો ખાવા બેસી ગયો. આ જયેશે લીધો મંચુરિયન. મેં ઓર મેરી મમ્મી કે લીએ. મારા મમ્મી માટે લઈને આવીશું. માપા તો શીખા કશ ખાતા જ નહીં ખૂબ, અને લાઈન આટલી બધી હતી. દેખાતી નહીં. કઈ સોરી તો લાવી દીધા છે. હું બધો જમીશ.
દાળ ભાત તો હે.
મારા નહીં પપ્પાને કે જે બંધ કરી દે. હા,
કાકા, તમારે ચાલે યાર.
આના કૂતરાને ખવડાવશું બિસ્કિટના દૂધ. હે, ચેવું નાઠસ
ના, અરે ને બે બાગડ બિલ્લા.
ખવડાવી દીધું તી. કાળી ખાઈ લે.
પતી ગયું, ખેલ પૂરો.
કઈશ કેરાઈની સેવા પૂજન કરું.
આવ હે.
ખવડાવો, ખાવું હોય તો અમે જઈએ ત્યાં ઉપર. એ બે જણા ખવડાવશી. આનો ગાઈસ, અમે જઈશું ઘેર. વોકિંગ મળીએ.